બોટાદ નગરપાલિકામાં જ હવે ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. જે નગરપાલિકા કે જેનું કામ છે, જેની ફરજ પડે છે કે બીજે ફાયર સેફટીના સાધન ન હોય તો ત્યાં કાર્યવાહી કરવામાં આવે, તે નગરપાલિકામાં જ ફાયર સેફટીના સાધનોનો અભાવ છે. રિયાલિટી ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ આ વિગતો સામે આવે છે. એક જાગૃત નાગરિક દ્વારા ફાયર સાધનોના અભાવને લઈને રજૂઆત કરવામાં આવી છે.
કારણોસર સેફ્ટીના સાધનો નથી. આપ એવું કહો ને કે ભાઈ રિપેરિંગમાં ગયા છે, પણ ન ચાલે સાહેબ, મારે
પણ એ કઈ લખી કહી દેવાય ને તમારે, પૂછતા આ કેવું છે, આ કેવું છે? નો
પણ ન ચાલે ને પેપરમાં લખી શકે, પણ પેપરમાં હું પ્રિન્ટમાં હું ઇલેક્ટ્રોનિક સાહેબ આવું છું, હું ન મારે ઓથોરાઇઝ તમે છો.
તમને કહી શકાય ને, તમારી ક્લિપમાં તમે કહી શકો, ઇલેક્ટ્રોનિક વાળા કહી શકો તમે. ચલો, બીજી કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરતા, કહી શકાય. આ પૂછ્યું તો આનો જવાબ મળી ગયો.
ના સાહેબ, નો કહેવાય ને. તમે એક બાઇટ આપવામાં શું વાંધો છે? તમે જે મને મૌખિક કહો છો એ મને બાઇટ આપો ને.
જરૂરી નથી બાઈટ આપવું.
મેં 2 વર્ષ પહેલાં એક અરજી કરવામાં આવી હતી ફાયર સેફ્ટીને લઈને, જે બોટાદ નગરપાલિકામાં નથી. અને આજ પણ મેં જોયું બોટાદ નગરપાલિકાની અંદર આવીને ટાઉન પ્લાઝા છે બધું બાજુમાં, ટાઉન હોલ, ત્યાં પણ નથી ફાયર સેફ્ટીની. તો જેથી રાજકોટમાં જે બનાવ બન્યો એવો બોટાદમાં ન બને, કેમ કે આમાં 100 કર્મચારીથી વધારે અહીંયા કામ કરી રહ્યા છે, રોજ 1000 માણસનો આવક જાવક છે, જેથી માણસોને તકલીફ પડે, બીજી કંઈ અકસ્માત ન થાય, એના માટે ફાયર સેફ્ટી લગાવવી જરૂર છે નગરપાલિકામાં. તો બોટાદની શું હાલત થાય, નગરપાલિકામાં નથી તો?
આપણી સાથે બોટાદ નગરપાલિકાના chief officer Parth Goswami phone line પર જોડાયા છે. પાર્થજી, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ પર આપનું. હવે બોટાદ નગરપાલિકામાં શું કોઈ દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? ફાયર સેફટીના સાધનનો અભાવ કેમ છે?
ના ના, એવું નથી. સાંભળો, બોટાદ નગરપાલિકાના બિલ્ડિંગમાં ફાયર એક્સટિંગ્વિશર જે કહેવાય ને એ ઓલરેડી લગાવેલા જ છે. હમણાં એ રિસન્ટ એક્સપાયર થયા હતા, રિફિલ કરવા મોકલેલા, અને એનો આ કદાચ તમારી પાસે પ્રશ્ન આવ્યો છે. અત્યારે આપણી પાસે આવી ગયા છે બીજા અને ઇન્સ્ટોલ થઈ ગયા.
એટલે રિસેન્ટ એક્સપાયર થયા હતા એટલે ક્યારે એક્સપાયર થયા હતા?
એ તારીખ અત્યારે એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી.
અને આ જે જાગૃત નાગરિક જે મીડિયા સાથે વાતચીત કરી રહ્યા હતા એમણે તો કહ્યું હતું કે 2 વર્ષ પહેલા અરજી કરી હતી.
ના ના ના, ખોટી વાત, ખોટી વાત. એ તો કોઈએ રજૂઆત કરી હોય, આપણી પાસે તો ઇન્સ્ટોલ થયેલા જ છે ઓલરેડી અને રિન્યુ પણ કરતા હોય.
તો રજૂઆત એમને એમ કંઈ કારણ વગર તો ન કરે ને, કંઈક જોયું હોય તો જ રજૂઆત કરે.
નહીં નહીં ના, એ વાતમાં તથ્ય નથી. 2 વર્ષના એટલા રિન્યુ ના હોય, એટલા જૂના ના હોય.
તો જો આ વિડીયો પણ એક વાયરલ આવી છે કે બાઇટ આપવા માટે પણ ના પાડી રહ્યા છે, તો હવે તમારો વાંક જ ન હોય તો પછી તમે કેમ સામે નથી આવી રહ્યા, સામે સાચું બોલી નથી રહ્યા?
હા, નહીં, જરૂરી નથી. મહત્વનું કોઈ એવું હોય તો અમે બાઇટ આપીએ જ છીએ.
તો પછી ના, આ વિડીયોમાં તો કંઈક બીજું જ કહેવામાં આવી રહ્યું છે.
અમે જયારે કોઈ પણ એવો મુદ્દો હોય,
તમે વિડીયો જોઈ?
વિડીયો નથી જોયો.
હા, તો આપ વિડીયો એકવાર જોજો ને, એમાં બીજું જ કંઈક કહેવામાં આવી રહ્યું છે. અને ફાયર સેફટી મહત્વની નથી કે એક્સપાયર થઈ જાય પછી બદલવું પડે છે? એક્સપાયરી ડેટ શું લખીને યાદ નથી રાખી શકતા?
એ કોઈ વખત એવું થઈ જાય કે ટાઈમમાં થોડુંક આગળ પાછળ થઈ શકે.
પણ કોઈ વખત કદાચ આગ લાગી જાય, કોઈ વખત 100 કર્મચારી કામ કરતા મરી જાય, તો એ પણ આપણે એવું જ કહેશું ને વચ્ચે કે કોઈ વખત મરી જાય કર્મચારીઓ.
ઠીક છે. ના ના ના, સાંભળો સાંભળો, નગરપાલિકામાં 100 કર્મચારી નથી. અહીંયા જે ભીડભાડ વાળું હોય ને એવું બિલ્ડિંગ નથી, જે એસેમ્બલી થતી હોય એ નથી. અમારું મોકળાશવાળું બિલ્ડિંગ છે, એટલે આ ચિંતા.
પાર્થજી, કેટલું એ મોકળાશ વાળું બિલ્ડિંગ હોય, આગ લાગે ને એ દુર્ઘટના રાહ નથી જોતી, એ સાઈઝ નથી જોતી બિલ્ડિંગની.
આભાર અમારી સાથે જોડાવા બદલ ને આશા છે કે હવે તમે ફાયર સેફટીનું ધ્યાન રાખશો.